સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને પાલનપુર ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. પૂજ્ય મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીના જન્મદિવસની ઉજવણી કરાઈ. પાલનપુરના ધારાસભ્ય, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ગ્રામ્ય એજન્સી નિયામક તેમજ અધિકારી ગણ હાજર રહ્યા. જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
કે મહાત્મા ગાંધીજીએ આપણને આઝાદી અપાવી. આ એકસો પંચાવનમી જન્મ જયંતિ મહાત્મા ગાંધીની છે. મહાત્મા ગાંધીજીએ કહ્યું કે મારા દેશને આઝાદ કરવો છે. આઝાદી અપાવી. એ આઝાદીની લડતની અંદર સમગ્ર ભારતના દેશવાસીઓ સામેલ થયા અને આપણને આઝાદી મળી. સાથે સાથે એમના દિલની અંદર હતું કે દેશને આઝાદ તો આઝાદી તો અપાવી છે, પણ મારા દેશની અંદર સ્વચ્છતા અભિયાન એમને ચાલુ કર્યું. અને જે વ્યક્તિ સ્વચ્છ હોય, આપણે જાણીએ છીએ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતાના ગુણ હોય છે. એટલે આ સ્વચ્છતાના ગુણ માટે આપણા ગાંધીજીએ જે સૂત્ર આપ્યું છે એને આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી, આજ ગુજરાતના પનોતા પુત્ર, એ છેલ્લા દસ દસ વર્ષે આ સ્વચ્છતા અભિયાનનું કર્યું છે. સત્તરમી સપ્ટેમ્બરથી આ અભિયાન ચાલે છે અને આજે બીજી ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ છે. એ નિમિત્તે તમામ સફાઈ કામદારોના ચરણોમાં વંદન કરું છું, કારણ કે સમગ્ર માનવ જીવનને જો સ્વચ્છ રાખતા હોય તો આ સફાઈ કામદારો રાખતા હોય છે. એટલે દવાઓથી, મેડિકલથી અને આરોગ્યની જો ચિંતા કરતા હોય તો આ સફાઈ કામદારો છે. એટલે આ સ્વચ્છતા દ્વારા આપણે આપણે પંચ મહાભૂતનું આપણું શરીર બનેલું છે: પૃથ્વી, આકાશ, અગ્નિ, વાયુ, જળ. આપણા સનાતન ધર્મની અંદર, આપણા વેદો અને શાસ્ત્રોની અંદર પણ આપણે પાંચે પાંચ તત્વોને આપણે સ્વચ્છ રાખવાના છે. હમણાં જ આપણે જળ શક્તિનો જોયું કે આપણા પાણીને પણ કઈ રીતે શુદ્ધ કરવું. પવનને શુદ્ધ કરવા માટે આપણા ઋષિમુનિઓ આપણા આપણે ઘેર ઘેર પેલા યજ્ઞ થતા.